હલો.
હું અરુણભાઈ બોલું છું,
હા અરુણભાઈ, ક્યાંથી બોલો છો તમે?
ભરૂચ.
આપનો પ્રશ્ન જણાવશો.
હા મેડમ, હવે અમે ત્રણ ભાઈઓ છે. ત્રણ ભાઈમાંથી એક ભાઈ અનમેરિડ છે.
જી.
જે જે ભાઈ અનમેરિડ છે એને અમે પહેલેથી જન્મથી લઈને અત્યારે એક્સપાયર થયા, મરણ લગીન અમે એમની બધી દેખભાલ કરેલી, બધું રાખેલું, બધું કરેલું, દવાખાનું બવાખાનું બધું. તો ત્રીજો જે ભાઈ છે તો એમની જમીનમાં હક માગે છે. જ્યારે એ જીવિત હતા ત્યારે અમે એમને કીધેલું કે ભાઈ, તમે એમનું કરો તો તમને ભાગ મળે. પણ હવે એ લોકો એવું કહે છે કે એક્સપાયર થયા પછી એવું કહે છે કે અમારે અમારો ભાગ એમની જમીનનો.
અરુણભાઈ, કાયદો અને સામાજિક જવાબદારી બે વિભિન્ન અંગ છે.
હા હા
એ બે એકબીજા સાથે સંકળાયેલા રહેતા નથી.
હા
કાયદા પ્રમાણે કોઈ પણ વ્યક્તિને જો તમે સેવા કરી હોય, એને દવા દારૂ કર્યું હોય, એનું બધું ધ્યાન રાખ્યું હોય, તો એનો જે કંઈ ભાગ હોય, વારસા હક હોય, તેવું સેવા કરનારને ડાયરેક્ટ મળતો નથી.
સાહેબ, એમના માટે શું કરું?
એટલે આપે આમાં શું છે કે કાયદો એમ કે છે કે ભાઈ ગુજરી ગયા પછી એના જે કંઈક આડી લીટીના વારસદાર એટલે બે ભાઈઓ અને તમારી મધર, ત્રણ જણને ભાગ લાગે.
હા હા
જો તમને એવું હતું કે ભાઈ આ હું જ બધું કરું છું, મારો બીજો ભાઈ કંઈ કરતો નથી, તો હવે એ ગુજરી ગયા પછી આપણે કંઈ કરી શકતા નથી. પણ જો એ હયાત હતા ત્યારે તમે જો વિલ એમની પાસે કરાવ્યું હોતે, તો વિલ કરાવ્યું હોતે તો તમે એમનો હક મેળવી શકતે.
સાહેબ, એ જો અમારાથી એ જ પ્રોબ્લેમ.
પણ અત્યારે કાયદાકીય રીતે તમારા બેઉ ભાઈઓને એ ગુજરી ગયેલા ભાઈનો સરખો હિસ્સો બે ભાગમાં એટલે સરખે હિસ્સે મળશે. એટલે અને જો તમારી મધર હયાત હોય મધર હયાત હોય તો ત્રીજો હિસ્સો મધરને મળે,
એમના માટે સાહેબ, હા, બહેન હોય તો સાહેબ? હા,
બેનને પણ મળશે.
બહેનને પણ મળે.
હા, આડી લીટીમાં ભાઈ અને બેન બેવ આવી જાય.
બરાબર. એમનું નામ નહીં હોય તો કહો, સ્ટાર્ટ કરો.
આ નામની હોય તો પણ આવશે, એટલે વન થર્ડ ભાગમાં આવશે. ત્રીજો ભાગ જે તમારા ભાઈ ગુજરી ગયા છે અનમેરિડ, તેટલી મિલકત પૂરતો જ બહેનોનો અને મધરનો ભાગ લાગશે.
હા હા બરાબર.
એટલી વન થર્ડ મિલકત પૂરતો જ. બાકીની તમારી જે બે નામો છે તે બે નામોમાં કંઈ ફરક નહીં પડશે.
એવું કોઈ એક્શન થાય અમારાથી લેવું હોય તો?
Legal action.
Legal action તો હવે આપ કોર્ટમાં જેને ભાગ જોઈતો હોય તે જ લઈ શકે ને. કોર્ટમાં તો જવું જ પડશે, જેને બી ભાગ જોઈતો હોય તેણે કોર્ટમાં જવું પડે. તો આ આપની સાદી સમજણ છે તે આ છે કે મરેલા મરી જનાર વ્યક્તિ જો વિલ કરીને ન મરે તો એમના જે કાયદેસરના વારસદારો હોય તેના બધાને હક લાગે. પછી કોણે સેવા કરી, કોના ત્યાં રહેતો તો, કોણે બધું એનું અંતિમ ક્રિયા કરી, તે કાયદામાં મહત્વ રહેતું નથી. Okay Arunbhai, thank you.
okay.
G, thank you.